તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વ્લોગમાં. તો આજે અમે સુરતથી Parnera જતા હતા કુળદેવી શ્રી ચામુંડમાના દર્શન કરવા માટે, અને અહીંયા રસ્તામાં પોરો ખાવા માટે ઊભા રહ્યા. જો આ ફોર લાઈન રસ્તો છે, મુંબઈ નેશનલ હાઈવે. આમથી અમે આવ્યા ને હવે Parnera ઓલી બાજુ જવાનું છે. આપણી ગાડી અમે મૂકી દીધી ઘડીક ઠંડી થવા માટે, પોરો થઈ જાય ગાડીને ને થોડોક આપણે પોરો ખાઈ લઈએ. આ બાજુ જો ઝાકર જેવું છે બધું. અત્યારે તો ઉનાળો હાલે પણ ફૂલ ટાઈટ આવી ગઈ કા ભૂમિ?
બહુ ટાઈટ પડી આપણને. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? અત્યારમાં અમે જાય છે હું ને ગોપાલ Parnera. ગાડી આમ પડી છે.
તો મિત્રો Parnera આવ્યું છે Valsad તાલુકામાં, જે અહીંથી સુરતથી અંદાજે પંચાણું કે સો કિલોમીટર થાય. ને અમે તો ગાડી લઈને જઈએ છીએ એટલે તો અહીંયા પચાસ કિલોમીટર પોરો ખાધો છે. તો અહીંથી સીધા જઈ Parnera અને તમને પણ દર્શન કરાવશું. અમારી સાથે સાથે તમે પણ દર્શન કરજો માતાજીના. આજે પાછી પૂનમ છે એટલે ટ્રાફિક પણ વધારે છે અને ડુંગરો છે એ તો તમે બધા આવ્યા જ હોય, બધાને ખબર જ હોય, પણ તોય ફરીથી આપણે તમને પણ દર્શન કરાવી દઈશું. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે જઈએ સીધા અહીંથી Parnera, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે Parnera પૂગી જઈએ છીએ ને જો ડુંગરો ચડવાનું ચાલુ કરી દીધું છે. તો જો ડુંગરો ચડવાનું ચાલુ કરી દીધું છે. પગીચા જો આવા કંઈક છે ને બધા ચડે છે. આજે પૂનમ છે એટલે થોડી ટ્રાફિક છે. ભૂમિ આમાં કોઈક દીવા કર્યા છે, કોઈક દીવું છે, દીવાની માનતા હોય ને એટલે એમાં દીવા થાય. જો ઠેઠ લગી અહીંયા બધે દીવા થાય આમાં. હમ
કાંઈ આમ લેલો ખાવા.
મિત્રો અહીંયા પૂગ્યા હતા, ખાટી આમલી લીધી, ખાટી આમલી ખાઈ છે, દસ રૂપિયા લીધી જોવાના ખાટી આમલી ખાવી. પછી હવે પછી માથું દુખશે પાછું.
માથું ભાઈ દો, કાંઈ ખાવાની મજા જ અલગ આવે.
હમ તો મિત્રો અહીંયા તમને ઘડીએ ઘડીએ દાદરા થોડાક ચડો ને એટલે સ્ટોલ જોવા મળે, કેરી ને આમળા ને લીંબુ શરબત ને એવું બધું. જો અહીંયા લીંબુ શિકંજી છે, આમાં આમળા બોર નથી લેવો.
જો અહીંયા રમકડા મળે છે. આ પવિત્ર જોતી છે, પવિત્ર જો
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ગણેશ્વરી નો દૂડી, આ ગણેશ્વરી નો દૂડી.
ચાલો ચાલો ચાલો, કોઈ બી આઈટમ લેવો.
ત્યાં તો અહીંયા બે રસ્તા પડે, એક આ રસ્તો જાય છે, આ રસ્તો જાય છે. અત્યારે અમે જઈએ છીએ અહીંથી, પછી ઉતરી જાવ અહીંથી. પછી સામે એક મહાદેવનું મંદિર છે, પેલા માતાજીના દર્શન કરતા આવીએ. અહીંથી જઈએ ઉપર, અહીંયા દુકાનો છે ઉપર, જો શ્રીફળની એવી. તો મિત્રો ફીટ છસો ને એકસઠ બગીચા છે. અમને એમ હતું કે છસો છે, પણ છસો નથી, વધારે બગીચા છે. અને આપણે પૂગી ગયા છીએ. જો આવડું મંદિર છે ઉપર, આપણે અહીંથી દર્શન કરવા જવાનું છે. અહીંયા નીચે તો બધા છે ને મિત્રો, આપણે માનતા લાવ્યો હોય કે નહીં, જેમ ઊંચા કોરટા ને ચોટીલા બધી લાપસી બનાવીની જેમ છે. તો હજી આપણે અહીંથી જવાનું છે ઉપર, તો પહેલાં દર્શન કરી આવીએ. ભૂમિ બગીચા તો હજી છે, જો ઉપર લગી બગીચા. મિત્રો સાતસો જેટલા બગીચા છે એવું લાગે મને, બગીચા ખૂટતા નથી. તો મિત્રો આ છે ચામુંડમાનું મંદિર, આમાં આપણે દર્શન કરવા જઈએ આપણે. તો અહીંયા ચપ્પલ ને એવું કાઢવાનું છે બધું, તો ચપ્પલ કાઢી અને જઈ દર્શન કરવા. તો મિત્રો ફીટ બગીચા સાતસો ને પાંચ છે. દર્શન કરવા માટે જો લાઈન બહુ મોટી જબર છે, કારણ કે આજે પૂનમ છે ને એટલે વધારે માણસો હોય. અહીંયા લખેલું છે ચંડિકામાં, અંબિકામાં અને નવદુર્ગામાં.
ये Parnera मंदिर, अंबिका माँ, चंडिका माँ, नवदुर्गा माँ, यहाँ पे तीन देवी बैठी हुई है माता जी। ये माँ सभी यात्रालु की जो भी मुरादें होती है वो पूरी करती है, जो भी अपने टेक लिया वो भी पूरा करती है। यहाँ नवरात्रि में नौ दिन ज़्यादा पब्लिक रहता है और नवरात्रि के आठम के दिन बहुत मेला, बड़ा मेला लगता है यहाँ।
મિત્રો ચામુંડમાના દર્શન કરી અને અમે હવે આ બાજુ આવ્યા છીએ, કારણ કે આ બાજુ એક કાલી માતાનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જવાનું છે. તો બધા દર્શન કરી કરીને આ બાજુ આવે છે પાછા. ને જો તમને નજારો બતાવું, આ બધું Valsad સિટી છે. જો કે આ તો હજી બહાર છે, મોટું સિટી તો ઓલ્લા પડે છે. ને અમેથી દર્શન કરી અને નથી સીધા આ બાજુ આવ્યા. હવે આપણે જવાનું છે ઓલી બાજુ, જ્યાં કાલી માતાનું મંદિર છે, એને દર્શન કરવા. તો વિડીયોમાં તમે બધા બન્યા રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો, મજા આવશે તમને. હજી દર્શન કરાવીશું કાલી માતાના. અને હજી અહીંયા એક જો આ જે ઉપર છે ને એ શિવાજી મહારાજનો ફોર્ટ એટલે કે કિલ્લો છે આપણી ભાષામાં કહીએ તો. તો એ કિલ્લામાં પણ જવાનું છે. પહેલાં આપણે અમે જઈએ, પછી કિલ્લામાં જઈએ.
તો મિત્રો આ પહેલાની બધી બારી છે હમલા કરવાની. અહીંથી કોઈક દુશ્મન આવતું હોય ને તો સીધું દેખાય જાય. જો અહીંયા પેલા સૈનિક આમ બેહતા અને ધ્યાન રાખતા, આવું કહેવામાં આવે હો ભાઈ. પહેલા તો આપણે કઈ જોવાનું થાય એટલે તમને કહું
મને એમ કીધું પેલા જોવા આવ્યા છે તને બતાવતા હશે ફોનમાં.
નહીં, એવું આપણે બધા એમ જોતા ન હોય, બધા એમ કહેતા હોય તો આપણે એમ કહીએ ને એમ. જો બધા નાસ્તો કરે છે અહીંયા બધા. તો મિત્રો આ છે મહાકાળી માતાનું મંદિર, તો આપણે જઈ દર્શન કરવા. તો મિત્રો આ છે મહાકાળી માતા જે ગુફામાં અંદર છે પથ્થરની અંદર. તમે જો
माँ काली माँ पत्थर के अंदर गुफा में बैठी हुई है।
કેટલા માળ બનાવવાનું છે મમ્મી?
આ એક, આ બે, આ ત્રણ, બસ.
બસ બસ બે તો બહુ છે, તો ત્રણ કરીને એ બની જાય છે એમ ને ત્રણ.
નહીં, ત્રણ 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 લાખ
વાહ વાહ, કાંઈ વાંધો નહીં.
એ માતાજી બનાવી દે.
મિત્રો આ મહાકાળીમાનું મંદિર છે, દર્શન કરીએ અને હવે જાય છે આપણે કિલ્લો જોવા. તો અહીંથી જો કિલ્લો જોવા જાય છે બધા, તમે જાય છે. તો મિત્રો આ પેલાનો જૂનવાડી કિલ્લો બધું અત્યારે ભાંગી ગયું ઉપરનું. ઉપર તો કઈ છે નહીં, આ જો છત ઉપર હતું પણ બધું તૂટી ગયું. હવે ખાલી દિવાલ રહી ચારે બાજુની. એ અહીંયા ડોકામાં બરાબર. તો આ ઉપરથી બધું આવું છે. જો મિત્રો આ કિલ્લો જ હતો બધો. ઓલી બાજુ બધી રૂમો, અહીંયા રૂમો, આમાં લાદી જૂનવાડી નાખેલી. અહીંયા શિવાજી મહારાજ રહેતા એવું બધાનું કેવું છે. તો ઉપરથી ઉપરથી આમ છત હતું આપણે જેમ ધાબુ હોય ને એમ, પણ એ તૂટી ગયું છે.
અહીંયા બંગલો બનાવો.
અહીંયા જો જૂનવાડી પગથિયા, આ જૂનવાડી દિવાલ છે બધી, અહીંયા બનાવવું છે. જો મિત્રો આ જૂની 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 નાની નાની લાદી હવે તો આવી જોવા ઓછી મળે. અહીંયા જો બધી, અહીંયા બધે મંદિર જેવું છે. અહીંયા સીધી ઓલી બંદૂકો રાખીને મારતા ઈ છે. અહીંયા બંદૂકો રાખી સીધી સીધું દેખાય. જો અમે ત્યાં કોઈ આવતું હોય ને તો આમ બંદૂક રાખીને મારતા. તો મિત્રો અહીંયા પણ બે રૂમ છે. આ બધો આખો કિલ્લો જ હતો, મહેલ કહો ને એની જેમ જ. હેઠે પણ કિલ્લો છે. જો અહીંથી તમને બતાવું, અહીંથી બધા ચડી જાય. જો નીચે પણ કિલ્લો છે. જો તો મિત્રો અહીંયા શિવાજી મહારાજના વખતમાં શિવાજી મહારાજ અહીંયા રહેતા ને જ્યારે બધા <clears throat> દુશ્મનો આવતા ત્યારે આ કિલ્લે આવતા અને ઉપરથી જો કોઈ ચડી ન કે, પહેલાં તો પગથિયા ને એવું કંઈ નહોતું, ઘોડા લઈને ચડી જતા. ને અત્યારે આપણે પગથિયે ચડવું હોય તો ભીં પડી જાય. એમાં આને તો ખાલી બે વખત તો પોરો ખાવો પડે, કાં ખાવો પડે ને બે વખત પોરો, તો પછી બે બે વખત પોરા ખાય. હજી તો ઉપર ઉપર પછી રિનોવેશન કરેલું છે. ઓલી જે લાલ દિવાલ બતાવી ને એ બધું આપણી જમાનામાં હમણાં બનાવેલું છે, એ પણ જઈએ આગળ તમને બતાવું. ને આ બધી જૂનવાડી છે, બસ એ જૂનવાડી છે ને ઉપર ઉપર રિનોવેશન કર્યું છે, એ નવો કિલ્લો બનાવ્યો, એ પણ હવે તમને બતાવું આગળ. તો આપણે જઈએ ઉપર પછી તમને બતાવું.
તો મિત્રો આ બધી રિનોવેશન કરેલી જગ્યા છે. આપણા જમાનામાં બધી દિવાલો બનાવેલી છે, પણ એથી કિલ્લા ટાઈપ જ બનાવેલ છે. જો અમે દિવાલ છે અને જ્યાં ત્યારે અમે હમેથી દર્શન કરી અને આ રસ્તો છે નીચે સીધો મહાકાળી માતાના મંદિરે જવાનો. આ બધી ઉપરની જગ્યા છે. તો તમે એકદમ ફૂલ ઠંડો પવન આવે, તડકો છે તો. મિત્રો આપણે આ હમેથી ઠેઠ અહીંયા લગી વી આવ્યા મંદિર પાસે, અને જ્યાં પહેલાં જે જૂનો કિલ્લો હતો ને એની જગ્યાએ આ બધું નવું બનાવ્યું છે. પહેલાં તો બધા હમેથી આમ જતા. તો મિત્રો અહીંયા એક શંકર ભગવાનનું મંદિર છે, ત્યાં પણ દર્શન કરી લઈએ. શ્રી સ્વયં રામેશ્વર મહાદેવ. મિત્રો હવે દર્શન કરી હવે નીચે જઈએ છીએ, ભાગ્યા છીએ અમે નીચે. જો હવે તો બધા નીચે આવવામાં ઓછા સંખ્યા થઈ ગઈ, હવે વધારે બધા જવામાં છે. જાય નીચે કારણ કે બહુ મોડું થઈ ગયું છે, અહીંથી બીજી જગ્યાએ જવાનું છે. તો મિત્રો પાછા દર્શન કરી અને નીચે વી આવ્યા અમે. બહુ ઊંચો નથી ડુંગરો. જો પાછી માર્કેટ આવી ગઈ, પાછી બજાર. હે હું હું કે
મારી માટે તો મને બહુ ઊંચો લાગ્યો.
હા, તો તને ઊંચો લાગ્યો છે તો આપણે જુનાગઢ જવાનું કેન્સલ
જુનાગઢ તો જવાનું જ છે, એ ઊંચો લાગ્યો.
નહીં. તો મિત્રો Parnera થી અમે હવે આવ્યા છીએ આ બધું થોડાક બાયપાસ રોડે, કારણ કે હવે અમારે અહીંથી જવાનું છે તિથલ બીચે, જે દરિયા કિનારો અહીંથી નજીકમાં જ છે તિથલ બીચ. તો અમે અહીંથી જવું ત્યાં, પણ એ આ વ્લોગમાં નહીં તમને જોવા મળે, એ વ્લોગ અલગથી બનાવશું, કારણ કે આ વ્લોગ ઓલરેડી મોટો થઈ જશે એટલા માટે. તો અમે જો અહીંયા બાજુ આવ્યા. આ મમ્મી જવું છે કે દરિયા કિનારે કે નથી જવું?
હા.
આને તો હવે તડકો બહુ લાગે, સવારમાં ટાઈટ હતી તે હવે તડકો વાય છે, એટલે હવે પાછો વરસાદ આવશે તો વરસાદ નહીં લાગે ને <laughs> તો વાંધો નહીં, કારણ કે ટાઈટ હોય તો ટાઈટ હોય ને, હવે કે ગરમી થાય છે. આ બધું બાંધી લીધું છે. અને મિત્રો Parnera નું ઇતિહાસનું તમને કહી દઉં, ઇતિહાસ તો બહુ મોટો છે, પણ જે મેન છે એ તમને કહી દઉં કે જ્યાં શિવાજી મહારાજને સાઉન્ડમાં પ્રગટ થઈ અને તલવાર આપી હતી, તો એ મેન મહત્વ છે. અને બાકી તો આમ ઇતિહાસ તો બહુ મોટો છે, તો કાંઈ વાંધો નહીં. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર ન આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. તો મળીશું આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, આવજો.